સધી સરકાર છે રો.
Maruti King ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન દબાવો.
હા, મારું વર્ષે આજ તો ઢાઢ વધારે પડેલી છે ને, કોઈ પહેર્યું ઓઢ્યું તો છે નહીં હોય ને. આ તો ઠરી જલી લાગે છે બધી, તે બધી ઠરી જી લાગે છે. ઢાઢને કોક શીવડાવવું પડશે, બાપડી સમકાવા છે. આજ કોક ના કોક તો હોય લુગડો બીજું શીવડાવવું પડશે. આ તો બેસી ગયું ઢાઢનું તો. લાય ના હોય તો પેલા અજા કાકાને ફોન કરવા દે કે વારું કે શું કી છે લુગડો મારે કે સિલાઈ દેવા છે થોડોક. હલો,
હા બોલો.
હા અજો કાકો બોલ્યા?
ના ના, હું અચાનક છોકરો બોલું છું.
હા ના જઈ ગયા અજો કાકો તાન
અજો કાકો તો એ તો બધા જ ગયા હે.
બજાર જ્યાં છે એમ. અને તમે સિલવાનું કામ કરો છો?
ઓય
હા હા, તો આમ આવડે છે ને બધું ફાવે છે,
ઓવે હવે એના જોડે રહીને તો હું જેનપણથી તો ધંધો કરી ગયો, મને બધું આવડે હે.
આવડે છે ને. તો એમ કરો તમે બધા તમારા જે પટ્ટી ને બધું માપ લેવાનું ને બધું લઈ અને ના હોય ને તો મારા પેલી ભેંસનો તબેલો રહ્યો ને ઈકણ હું છું તે તમે માપ લેવાનું પટ્ટી ને બધું લઈ અને આવો, મારે ચાર પાંચ જોડે લુગડો સીવડાવવા છે.
હા હા હા.
હા તો તમે બધું લઈ અને ના હોય તો આવી જાઓ હાલ.
અને ચો છે ને બાનું?
આ પેલા રોડે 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 હેડે આવજો, વચમાં પતરા નાખેલા આવે ને, હા એ વળી જાજો.
ઓવે એ હારું હેડો.
હા એ હું હમો જ છું.
હા તો તે રસ્તામાં ઉભા રહી ગયો હોમાં, એટલે મને ડાયરેક્ટ ભૂલ ના પડે, પછી તો દોઢો હટી નાચું.
એ હારું, તમે બધું પટ્ટી ની લેતા આવજો પાછા.
એ હારું, એ હા હા.
એ હારું, ખટકથી આવજો. હા હા, આપણું કામ થઈ ગયું. હવે યાર મને લેવા જવા દે ને, ગિરા જો ભૂલા પડશે ને વાસા લોસા થા. હી
અલ્યા પેલો હોમાં પત્ર દેખો રદ છે મને લાગે. હા ભાઈ ઉભો જવા દે પડા.
આવરા આવરા.
તમે ફોન કર્યો તો
ઓવે મેં જ ફોન કર્યો તો કે
આ માપનો તમે જ ફોન કર્યો છે આ વાયકણ આરે પત્ર ને બરાબર.
ઓય એટલે કીધું ઓ આ પત્ર હું નતો કહેતો, કીધું પત્ર તમે ઉભા રહેજો, હું એ નાકામાં જ ઉભો છું.
હા શાનું શાનું માપ લેવાનું છે? ભાઈ કશું છે તો નહીં.
હા
હા શાનું માપ લેવાનું કહેતા હતા?
આ માર ભેંસાનું, આ બે ભેંસ્યો, આ ગાય અને એક આ એનું બચ્ચું.
અલ્યા વાયનું માપ હોતું છે
અલ્યા ચમ ના હોય માપ હોયનું ના હોય? આ પગ છે, આ માથું છે, પૂંછડું છે, માપ ચમ ના હોવાનું?
પણ પૂછવા તો જાહેરમાં રહેવા વાળા નથી રીતનું બધું લુગડા બુગડા પહેરાવા વાળા સીવડાય.
અલ્યા ભાઈ પ્યારો પ્યારો, હું દર સાલ તમારા કાકા ફાલ શીવડાવરાવું દર સાલ. એ તો જ્યાં સાલ શીવડાયા હતા ને ઊન તૂટી ગયો એટલે આ તમે ફોન કર્યો, સ્પેશિયલ ઈયન ફોન કર્યો, પણ તમે કહો હું આવું છું, તમે કીધું હાડો તાન તમે તો તમે
હા તો મેં કોઈ દાડો આવો મોટો શીવડાયેલો જોયેલો નથી એના ભાઈ.
એ તો તમે નહીં જોયો, તમારા કાકો બધા શીલી જ છે, પોર મી શીલાવરાયા હતા. તમે ચાલુ થઈ જાય હટજો માપ લેવાનું.
તે હેડો માપ લઈ જઉં, આમ પછી એ તો માપ લઈને એને આલું, એ સીલી નાખશી.
હા હા, એ તો એ તો શીલી નાખશી, તમે ખાલી માપ લઈ દો નહીં,
લ્યો આ બેઠી આનું પેલું માપ લઈ લઈએ. લ્યો શેડો પકડો.
પકડવું પડશે.
હા શેડો પકડો. માપો માપ છે આખે આખું. આ તો શેડેથી શેડો આવી યાદ રાખવાનું હો.
હા, શેડો થી શેડો.
હા પગનું ટુકડું કરો.
હવે પગનું.
કેટલા આટલા ઢૂંઢાથી આટલા છે ને?
હા, એટલાથી એટલાથી
હા અલા યાર આ તો મારે પાટો મેં આવી માપ એમ મેં મારે.
સમક્ષ એ તો આ જો આ માપ લેવરા બદલે થઈને પેચલ ઊભી થઈ ગઈ હોય. હવે આ જો આ રીતનું લ્યો રહ્યો, તમારા કાકો આ રીતનું આમ લેતા આમ,
હા એમ આ પૂંછડું પકડો
પણ પૂંછડું જ ના પકડાય ગઈ, પૂંછડા નહીં ના વગાડાય.
તમે મારે બેડો હમણાં વગાડો તો.
હે આમ જો બરાબર બરાબર.
હા આરી બરાબર છે ને? આટલે કેટલા એક હાથ ઉપર થયું હો.
એક હાથ ઉપર ને એક દોઢ હાથ ગણી લ્યો.
હા એક હાથે દોઢ હાથ એટલે કોઠીલા આવે એનું માપ યાદ રાખવાનું.
હા બરાબર. પછી આ માથાનું.
હવે માથું લઈ લઈએ. આટલા આવશે ને બરાબર?
હા એટલા સુધી. હા, કેટલો કેટલા હાથ થાય છે?
અરે ત્રણ હાથ જેવું થાય છે.
ત્રણ હાથ જેવું થાય છે એમ ને?
હા
ઓનું પટી ગયું, હવે ઓનું લઈ રહ્યો.
આવું પટી ગયું. આ થોડીક નેની છે એનાથી નહીં.
ઓય નેની છે,
એટલે પકડજો પેલી બાજુ. ઓને એક હાથ ઓછું આમાંથી.
એમાંથી એક હાથ શું એમ ને?
હા આખામાંથી એક હાથ જ ઓછું આટલું.
હા હા, તો હવે પગનું લઈ રહ્યો, આ બસ માથાનું લઈ રહ્યો.
પેલા કરતા માથું ઝેણું છે નહીં.
ઓય જાણું છે,
આરું કમ્પ્લીટ જ બે હાથ.
બે હાથ કમ્પ્લીટ એમ.
હા
હા, હવે પગનું લઈ રહ્યો.
જો આરું માપ આવી ગયું તો.
હા બરોબર છે ને?
હમ હવે આવવાનું લેવાનું હોય
ઓવે લેવાનું છે, પણ આ થોડી લંબાઈમાં વધારશે.
લંબે વધારે છે ને.
ઓય
પકડજો શેડો પકડો. તો પૂંછડા તેમાં લેવું કે ખાલી પૂંછડાથી હળદમાં
ના ના, પૂંછડેથી નહીં લેવું તો પૂંછડું મોંએ ગલાઈ દે. હા ઓય
એમ ને? ઓના તો મોરા ટાઈપ જ રાખવું છે ને.
ઓય
હા આવી ગયું આવી ગયું માપ આવી ગયું.
હા, આ દોયડા ઉપર એક હાથ હશે,
હા એક હાથથી દોયડા ઉપર.
ઉપર એક હાથ છે એમ ને?
હા ઓના તો મોજા લાવી, મોજા વાળા તો તૈયાર લાવી જાવ નહીં ચાલે
હા હા, હવે પણ તૈયાર મળતા નહીં, સીવડાવવા પડે છે.
એમ. હાર હોડો હું મોજા ટાઈપ કરી આલ્યો હતો કે આવ્યો મારા કાકા આટલા થાય છે એટલે મારા જેટલા કોણ મારાથી ગભે હવે બરાબર.
હા હા, તમારા બરોબર છે, બરોબર ને? હવે તો આ પાડાને લઈ રહ્યો ના હોય તો જ ને લેવું જ પડશે કે યાર, એકને સીવડાવવું પડે.
પાડાને લેવું પડશે
આરે હમણાં કાલ ઉઠીને રિહાઈને બેહા તો તાણે કાલ ધાવા ઉઠીને ના થાય બધું દોયા વગર રહું.
એ વાત સાચી. દો દાવાય ના થાય. હા પકડો.
હા, કોણ તો ખુલ્લા જ રાખવા હે ને?
ઓવે કોણ ખુલ્લા રાખજો.
હા, તો આર્યું બે હાથ કમ્પ્લીટ આર્યું હો, બે હાથ.
બે હાથ કમ્પ્લીટ એમ ને?
અને આ કેટલા કેટલા ઇંચ થાય હાર્યું?
આ પગનું ને લઈ લો.
આટલા છે ને?
ઓવે
હમ આર્યું દોઢ હાથ ઉપર છે એટલે.
દોઢ હાથ જેવું છે એમ ને?
હા,
તો આજુ પૂંછડાને બનાવજો. આ જાણું છે તે વધારે ઠારસ તો પૂંછડાની એક આજુ બનાવી આલજો થોડું કોક.
એ તો લ્યો માપ પકડજો, પૂંછડું પકડો બરાબર. આટલું એટલે એક ફૂટનું કોને, એક ફૂટનું, એક ફૂટનો મોજો સ્પેશિયલ બનાવી દે એમ.
હા ઓવે
બસ એ તો હવે હે ને આર્યું માપ બધું હે ને મારા કાકાને જઈને હું કહ્યું એટલે તમારે સીલી દે હે લુકડું.
બરોબર છે ને? હા હા આ લુગડું
એ તો તમે ફોન કરો ને તમારું બેન
ના, પણ હાલ તમને આલુ લેતા જ જો ને.
તો લાવો વળી લેતો છું ને એને આલજો.
હા તો ઉભા રહો તમે, હું લુગડું લઈ આવું.
લાવો હડો થાય. હા, આ તો શીખે ચોસી આવે આનું વળી માપ ને માપ વળી આ ડોહો આવા ધંધા કરી ગયા હે
હમ લ્યો, આ તો લુગડું છે હો.
આર્યું ને.
ઓવે ગરમ છે સારું, અને હમણાં જ પાછું લગભગ પચાસ હજારમાં લીધું છે.
હા હા, એકી માર્ગ બધાનું હંગાય આખો પટ્ટો જ લઈ લીધો એમ.
ઓવે બધાનું એકી માર્ગું જ છે. ઓવે આખે આખો બધો જ હું દર સાલ લેવું જ છું. પણ તમે આટલું સિલાઈ અને હું હોજે ફોન કરું, તમારા કાકા આવે તો માપ આલીને એને કમ્પ્લીટ કરાવી દેજો, બરોબર ને?
સારું સારું, એ તો હું આ જઈને ડાયરેક્ટ એને જણાવી દઈએ.
હો ઓવે તમે જઈને એને જણાવી દેજો, ભૂલ ના થાય પાછી માપમાં કોઈ આગા પાછું ના કરતા.
સારું, એ હા હા, ના આવે એમ ફૂટ ફૂટ માપ લીધા હે, શું આવે ભૂલ
ઓવે ને પાસે મારે તો આ પેલા કોઈ રિહાળી છે.
એવું. બરોબર, આમાં કાઓ એકદમ લુગડું જોવું પડશે.
અરે પણ લુગડું તો આ જોયેલું જ છે કે વળી ઓનથી તો કોઈ ટૂંકું હોવું હશે નહીં.
કદાચ ટૂંકું હોય એમ નહીં, ટૂંકું હોય અલબત્ત મારે શેડો એક પકડજો એટલે ખબર પડી જાય. હાલ જ પકડો. હમ ચોરસમાં લોબુ છે એમ ને?
હા લોબુ છે કે નહીં?
હા છે છે.
બરાબર.
હા,
આ કેટલા તમારા કેટલા મીટરની છે? ચાર મીટરની છે ને પાંચ મીટરની છે?
સાડા સો ની છે.
સાડા સો ની છે ને?
હા
હા તો સાડા સો મીટર આ બાજુ થયું, સાડા સો સો મીટર આ બાજુ, સાડા સો આ બાજુ ને સાડા સો આ બાજુ, કેટલું થયું?
હા, તો ચોવીસ થયું ને, ચોવીસ ઉપર અડધું અડધું ગણી લ્યો.
હા હા તો ચોવીસ મીટર થયું કે ના થયું?
હા
હા ચોવીસ મીટર ને ચાર ને સિલાઈ જાય ને તાણે પછી હું લુગડામાં તો કોઈ ઓછું નહીં આ બાજુ તો હોમું તમારે વચ્ચે તમારા છોકરા બોકરાને કોઈ શીવડાવું શીવડાઈ દેજો.
હા હા, સિલાઈ જાય. સારું, એ તો પછી વાત હેડો, હું એ તો જઈને આલું એમ.
હો સારું. અને હવેળું કહેજો કે હવેળા હાલ હો, મારે પેલા કે પછી આ ઢાઢે વધારે ઠરશી તો
એ તો હમણે હોજે આવજો ને ડાયરેક્ટ ઈયર.
હારું હડો તો હું આવું તાણ હો. હા મારું તો કામ થઈ ગયું, લુગડું એ લઈ ગયું, માપે લઈ ગયું. હવે આજ હોજે જવું પડશે ફેરથી હજા આખા પાલ. હવે સીલીને તૈયાર રાખીને તો બધી લાઈન પહેરાઈ ગયું. હવે મને ચોક જવા દે.
મોટી મોટી વાતો ના કરજે સોડી.
સો રૂપિયાના પતંગ લઈ આલ સોરા.
એ પાંચ રૂપિયાની પતંગ લઈ જમું તોડી. એ બસો રૂપિયાનો તન છસો રૂપિયાનો બસો રૂપિયાનો.